મોટા આગરીયા ગામમાં શનિવારે રાત્રે ૫ સિંહોની ધામાધમ, વાછરડીનો શિકાર, ગ્રામજનોમાં ભયનો માહોલ. રાજુલા તાલુકાના મોટા આગરીયા ગામમાં શનિવારની મોડી રાત્રિએ એકસાથે ૫ સિંહો ઘૂસી આવતા ગામમાં ભયનો માહોલ સર્જાયો. શિકારની શોધમાં આવેલ સિંહોએ શેરીઓમાં દોડધામ મચાવી હતી. સ્થાનિક સીસીટીવી કેમેરામાં સિંહોના આટાફેરા સ્પષ્ટ રીતે કેદ થયા છે. સિંહોએ તરાપ મારી એક વાછરડીનો શિકાર પણ કર્યો, જેના કારણે ગ્રામજનોમાં વધુ દહેશત ફેલાઈ હતી. રાત્રિભર ગામની બજારો અને રહેણાંક વિસ્તારોમાં સિંહો ફરી વળતા લોકો ઘેરથી બહાર ન નીકળી શક્યા. વન વિભાગને ઘટના અંગે જાણ કરવામાં આવી છે અને સુરક્ષા વ્યવસ્થા વધારવા પ્રયાસો ચાલુ છે. રિપોર્ટર સરફરાજ ખોખર, અમરેલી.